નવયુગ કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થીઓ માટે શુદ્ધ પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નહીં હોવાની ફરિયાદ સાથે ગુરુવારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યાની એબીવીપીએ હોબાળો મચાવ્યો હતો અને ગુરુવારે કોલેજના આચાર્યને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત પણ કરી હતી. નવયુગ કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થીઓ માટે કેન્ટીન ઉપરાંત પીવાના પાણી શુદ્ધ કોઈ વ્યવસ્થા નથી. વિદ્યાર્થીઓની આ બાબતે રજૂઆત સંભળાતી નહોતી. કોમર્સ અને સાયન્સ બંનેના આચાર્યએ પોતાની આલિશાન ઓફિસ બનાવી લીધી છે, પરંતુ તેમને વિદ્યાર્થીઓ માટે કેન્ટીન અને પીવાના પાણીની કોઈ સુવિધા ઊભી કરવાની રસ જ નથી. કોલેજના ટોયલેટની સ્થિતિ પણ બિસ્માર છે. અનેક રજૂઆત છતાં કોલેજ દ્વારા સુવિધા ઊભી કરાતી નથી. જો બોતેર કલાકની અંદર સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો એબીવીપીએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી. સાયન્સ કોલેજના આચાર્ય અશ્વિન પટેલે જણાવ્યું હતું કે અમારી કોલેજમાં આરઓ સહિત પાણીની વ્યવસ્થા છે. બે હજાર અઢારમાં ટોયલેટ યુરિનલ નવા બનાવ્યા છે. રોજ બે વાર સ્વીપર પણ સફાઈ કરી છે વગેરે તેમણે જણાવ્યું હતું. યુનિવર્સિટીના કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ દ્વારા ફીમાં કરેલા વધારા મુદ્દે એબીવીપી આવેદનપત્ર આપી વધારો પરત ખેંચવા માંગ કરી છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે આ વર્ષે મધ્ય સત્રમાં અચાનકથી ફી વધારો કરાયો છે. પ્રથમ સત્રમાં ફી ત્રેવીસ હજાર આઠસો પાસઠ રૂપિયા હતી, બીજા સત્રમાં એકત્રીસ હજાર એકસો એંસી રૂપિયા કરી છે. ફીમાં સાત હજાર ત્રણસો પંદર રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. અચાનકથી આ ફી વધારાથી વિદ્યાર્થીઓ પરેશાન થઈ ગયા છે. અડતાલીસ કલાકમાં ફી વધારો પરત ખેંચી લેવાની માંગ કરી છે. સાથે સાથે નવી કોલેજમાં પણ હોબાળો કર્યો હતો. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.